નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા collector neha kumariના અધ્યક્ષસ્થાને ખેડૂતોના વિવિધ પ્રશ્નો અંગે ભારતીય કિસાન સંઘ, ખેડૂત અગ્રણીઓ તથા સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે collector કચેરી સભાખંડ ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભારતીય કિસાન સંઘ અને ખેડૂતો દ્વારા એમજીવીસીએલ, સિંચાઈ, પશુપાલન, દૂધના ભાવમાં અસમાનતા વગેરે બાબતો અંગે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. ખેડૂત અગ્રણીઓએ કહ્યું, કડાણા તાલુકામાં એમજીવીસીએલ દ્વારા 2013માં એગ્રીમેન્ટ થયેલ 13 કનેક્શન હજુ મળ્યા નથી. દવા બિયારણમાં નકલી દવાઓથી ખેડૂતોનું નુકસાન અટકાવવા તપાસ સઘન બનાવવી, ખેતી ઓજારોમાં સાધન સહાયમાં સબસિડી વધારવી, સિંચાઈ વગરના વિસ્તારોમાં તળાવમાંથી પાણી આપવા આયોજન, કેનાલોની સાફ સફાઈ ઉપરાંત સમગ્ર ગુજરાતમાં દૂધની વેચાણ કિંમત એક હોય તો ખરીદ કિંમત પણ એક જ હોવી જોઈએ. જિલ્લામાં બે દૂધ સંઘના ભાવમાં અસમાનતા દૂર કરવા ખાસ રજૂઆત કરી હતી. વધુમાં રાવળા તળાવમાંથી ગધનપુર માઇનોર કેનાલ પૂર્વ બાજુએ માટીકામ કરી અવરજવર માટે સરળતા કરવી અને ખાનપુર તાલુકામાં છેવાડા વિસ્તારની કેનાલો છેલ્લા 20 વર્ષથી પાણીથી વંચિત છે તેવી કેનાલો અંગે યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. જિલ્લા કલેક્ટરે ખેડૂતોની રજૂઆતો શાંતિપૂર્વક સાંભળી સંબંધિત અધિકારીને ખેડૂતોની સમસ્યાઓના નિવારણ અંગે ચર્ચા વિચારણા કરી જરૂરી સૂચનાઓ આપી હતી. આ બેઠકમાં અધિક નિવાસી collector સીવી લટ્ટા, ડીસીએફ નિવિલ ચૌધરી, જિલ્લા ખેતીવાડી અધિકારી, સિંચાઈ વિભાગના અધિકારીઓ, ભારતીય કિસાન સંઘના હોદ્દેદારો, અગ્રણી ખેડૂતો, સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે ખેડૂતોના પ્રશ્નો માટે ખેડૂત પ્રતિનિધિઓ સાથે collector મેડમે મિટિંગ રાખી, જેમાં જિલ્લાના ખેડૂતોના પ્રશ્નો, પશુપાલકોના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી. પાણી, વીજળી અને નહેર કેનાલના પ્રશ્નોની ચર્ચા થઈ. સાથે સાથે ખેતી સાથે પશુપાલનના પ્રશ્નોની ચર્ચા થઈ કે જે અમારો વર્ષો જૂનો પ્રશ્ન છે કે એક જિલ્લામાં બે ડેરી અને બે ડેરીમાં અમૂલ ડેરીનો ભાવ 29 પેટનો 29 રૂપિયા અને પંચામૃત ડેરીનો ભાવ 17 રૂપિયા. હવે એક જ જિલ્લામાં બે ડેરી હોય તો આ ભાવમાં અસમાનતા ના હોવી જોઈએ. અમે તો એવું કહીએ છીએ કે ખેડૂતોની દૂધની એમએસપી નક્કી કરો, નહીં તો આ દુનિયામાં ચોખ્ખું દૂધ મળશે નહીં. કેમ કે ખેડૂતને આ ભાવે દૂધ પોસાતું નથી. પરિણામે ખેડૂતો તબેલા બંધ કરી રહ્યા છે અને આ અંગે યોગ્ય થાય એવી અમારી collector મેડમને અમે રજૂઆત કરી છે. જિલ્લાના ખેડૂતોની પણ એક જ આશા છે કે અમારે બીજો સંઘ નથી જોઈતો, પણ અમને અમૂલનો જ ભાવ આપે ફેટ અને એસએનએફને આધારે, એવું અમે ઈચ્છીએ છીએ. અસ્તુ.